જાઓ દેવતાઓ, તમે જે સંગ્રામ કરવા માટે જઈ રહ્યા છો એ સંગ્રામની અંદર આ વ્યોમવાણી દ્વારા અમે એવું તમને પ્રદર્શિત કરીએ છીએ કે તમે દૈત્યોને મારી અને સદાયને માટે વિજયને પ્રાપ્ત થશો. આ પ્રમાણે આ વ્યોમવાણી સાંભળી અને દેવતાઓ ખૂબ રાજી થયા છે. હવે તો ખૂબ રાજી થઈ અને દેવતાઓ અસ્ત્ર શસ્ત્ર બધા તૈયાર કર્યા અને અસ્ત્ર શસ્ત્રને તૈયાર કરી અને હવે તો મારવા કાપવાની વાત કરવા લાગ્યા છે. અસ્ત્રમાં અને શસ્ત્રમાં બહુ ફેર છે, આપને ખ્યાલ હોય તો કદાચ. અસ્ત્ર કોને કહેવાય અને શસ્ત્ર કોને કહેવાય? આપણે ઓપરેશન કરીએ ને એને સંસ્કૃતની અંદર શસ્ત્રક્રિયા કહેવાય. એટલે સીઝરને જે કોઈ આપણી પાસે સાધન હોય એને આપણે શસ્ત્ર કહીએ. તો અસ્ત્ર કોને કહેવાય? જે પ્રમાણે શસ્ત્ર હોય એ શસ્ત્ર ઉપર મંત્ર બોલવામાં આવે અને મંત્ર સાથે કોઈ અન્ય વ્યક્તિ ઉપર ફેંકવામાં આવે એને અસ્ત્ર કહેવાય. આ પ્રમાણે અસ્ત્રના અને શસ્ત્રના બે બહુ મોટા ભેદ છે. જ્યારે શસ્ત્ર છે એ એમને મંત્ર રહિત ફેંકાતી વસ્તુ છે, મંત્ર રહિત એ પ્રયોગ થતી વસ્તુ છે. જ્યારે અસ્ત્ર છે એ અસ્ત્ર દ્વારા મંત્ર હોય અને મંત્ર પ્રમાણે કામ કરે. એટલે આવી રીતે અસ્ત્રનો અને શસ્ત્રનો ખૂબ બહુ ભેદ છે. તો એવી જ રીતે અહીંયા અસ્ત્ર અને શસ્ત્રને બંનેને ભેગા કરવામાં આવ્યા છે. દેવતાઓ હવે તૈયાર થઈ ગયા અને તૈયાર થયેલા એવા દેવતાઓને જોઈ અને ફરીથી પાછો બહાર રાગનો પ્રારંભ થાય અને હવે તો યુદ્ધનું વાતાવરણ સર્જાણું છે. કહે છે હવે તો મારો કાપો મારો કાપોની વાતો છે. હવે તો જે સામે આવ્યું એનો વારો છે. આજ સુધી અમે બધા ક્યાં સુધી એને ડરી ડરીને રહીએ. વિમાન મારું યતદા મહાશયા સસાંકરી સર્વગુણે રૂપે તઃ. પ્રેમથી હાથ ઊંચા કરી નમઃ શિવાય મંત્રના જપ સાથે.
નમઃ શિવાય.
શ્લોક ન આવડે તો કોઈ વાંધો નહીં, તમારા બધા વતી હું શ્લોક બોલું છું, પરંતુ આપણે નમઃ શિવાય બોલી શકીએ. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ
નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
વિમાન આરુહ્ય, વિમાન લઈ અને સૌ પ્રથમ ભગવાન વિષ્ણુ પરમાત્મા આવ્યા. ઘણા બધા અસ્ત્ર અને શસ્ત્રને ભેગા કરીને આવ્યા છે, દેવતાઓને આપવા લાગ્યા છે. હવે તો આપણે નિર્ભય થઈ જઈએ, કેમ કે ભગવાનના એ પુત્ર આવી ગયા, સાથે સાથે આજે વ્યોમવાણી પણ થઈ ગઈ છે. વિમાન આરુહ્ય તદા મહાશયા શશંકરી સ્વર્ણ ગુણે રૂપેતઃ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
શ્રિયા સમેત પરમા બભો મહાન સંજીવયા માનશ્ચ મે પ્રમા પ્રભો.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
બ્રહ્માજી આવ્યા છે, ઇન્દ્ર મહારાજ આવ્યા, અન્ય દેવતાઓ પણ પધાર્યા અને જોવે છે હવે તો ભગવાન સ્કંદ પણ પધાર્યા છે. અને સ્કંદને પધારતા જોઈ અને બધા દેવતાઓ મનની અંદર આનંદિત થયા. પ્રચેતસમ છત્રમલિવસમ પ્રભમ રત્નેતરૂપમ વિધિરેર્વિરાજિતમ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
જે જે આવવા લાગ્યા એને બધાને મારવા લાગ્યા છે. આ તરફ તારકાસુરના જે દૈત્યો છે બધા પણ સામે જેમ આવે છે એમ બધાને મારવા લાગ્યા. મારો કાપો મારો કાપો થવા લાગ્યો છે. અને એ જ પ્રમાણે હવે સ્કંદ મહારાજે પણ એક વ્યક્તિનું, એ ગણ હતો એ રાક્ષસનું મસ્તક પકડ્યું છે અને જે ભંગોળ્યો છે. ધ્રુતમ તદાત ચ કુમાર મૂર્ધનીમ યનંત ચાદ્રે કિરણે મહાપ્રભો.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બંને સેના અંદરો અંદર ટકરાણી છે. ઉભો સેનો તદા તત્ર મર્જગંત્યા વપો નપઃ ભયંકરેણ ચીવીરામ મિશ્તરામ સુખાવહે. દેવતાઓના સુખ માટે દેવતાઓ હવે લડી રહ્યા છે. ભયંકર ઘમાસણ યુદ્ધ થયું છે. આ તરફ જે પ્રમાણે આગળ વધી અને જોવામાં આવે છે, જે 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 ત્યાંથી આગળ જાય છે ત્યાં દરેક દેવી દેવતાઓ હવે તો એ ભીષણ યુદ્ધની અંદર તારકાસુર ભગવાન વિષ્ણુ પરમાત્માની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યો, આટલા બધા વર્ષો સુધી ક્યાં હતા, કેમ અચાનક અનાયાસ? ત્યાં તો વીરભદ્ર ઊભો થયો, કહેવા લાગ્યો, આજે તો નિશ્ચયથી આ તારકાસુરનો હું વધ કરીશ. અને વધ કરવા માટે એ પ્રસ્થાન કર્યું છે. તદા ચ તેષાં સુરદાવલાનાં બભુવ યુદ્ધમ તમુલમ જયેશિણામ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ જે જે દેવતાઓ હતા એ બધા જોવા લાગ્યા. જેમને વિજયની ઈચ્છા હતી એ બધા દેવતાઓ સ્વયં ત્યાં ઊભા રહી ગયા છે અને ઊભા રહી અને જોવા લાગ્યા કે હવે તો શું થઈ રહ્યું છે, આ વીરભદ્ર એકલો પૂર્ણ કરી નાખે કે કેમ? સુખાવહં વીર મનસ્વીનાં વે ભયાવહં ચૈવ તથૈવ રેષાં.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તસ્મિન્નમાખ્યાત ભયાનકા તદા જાતા મહાસૌખ્યવહા મનસ્વીનાં.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ વીરભદ્ર આવવાથી એ દેવતીઓ બધા છે એ ઘાયલ થઈ અને પડવા લાગ્યા. અમુક જે છે એ બધા ભાગવા લાગ્યા, કહેવા લાગ્યા, વિકરાળ રૂપ ધારણ કરીને કોણ આવ્યું છે? પરંતુ આ તરફ વિષ્ણુ ભગવાન રોકે છે, નહીં, જેનું કાર્ય જેને કરવાનું છે એ કરવા દો.
તારકાસુર આવ્યો છે અને તારકાસુર હવે કહેવા લાગ્યો, એ તસ્મિન્ને તત્ર વીરભદ્રો રૂષાન્વિતઃ આસ્વાદ્ય ગુણૈર્વીશ્ચ તારકમ વીરમાનિનમ. આ વીર એવો તારકાસુર ભગવાન વિષ્ણુ પરમાત્મા સાથે હવે સંયોગ કરવા લાગ્યો, સંવાદ થવા લાગ્યો છે. અને સંવાદ થતાની સાથે જ ખૂબ મોટી ગર્જના કરી છે. અને એ ગર્જનાના એ સંવાદ સ્વરૂપે એ પરમ યશસ્વી, એ તેજસ્વી વીરભદ્ર તારકાસુર ઉપર ત્રિશૂલનો એ જે ઘા કરવા જાય છે અને એ તારકાસુર ઉપર જે પ્રયોગ કરે છે, વીરભદ્રાસ્તથા વીરો મહાતેજાહિ તારકમ ઉદાન ત્રિશુલખ્યાનમ ઘોરેણ નિશિતેન તમ. હવે એ વીરભદ્રએ એ તારકાસુર પર જે એ ત્રિશુલનો પ્રહાર કર્યો અને પ્રહાર કરતાની સાથે જ હવે એ તારકાસુર છે ખૂબ ક્રોધમાં આવ્યો છે. અને ક્રોધમાં આવી અને મનની અંદર એ વિચાર કરવા લાગ્યો, ખૂબ ક્રોધે ભરાયો. આ તરફ નારદજી એ વીરભદ્ર મહાવીર ગણાધ્યક્ષ અને ગર્ભીવાન ભગવાનને કહેવા લાગ્યા છે કે જેનું કાર્ય છે એને આપણે સોંપીએ, જો એ કરશે તો એનેથી જલ્દીથી સત્વરે એ કાર્ય પૂર્ણ થશે. અને પછી તો આ તરફ બ્રહ્માજી આવે અને બ્રહ્માજી એ વીરભદ્રને કહેવા લાગ્યા, બ્રહ્માજી આવ્યા છે અને સ્કંદને કહેવા લાગ્યા છે. આપણે કહીએ ને જેમ પાડો ચડાવવાનો, પાણી ચડાવવાનો, એમ પાણી ચડાવવા લાગ્યા છે હવે તો. રક્ષ રક્ષ મહાવીર ત્રિદશાન વ્યસ્થિતાન ગણૈ ન બાલસ્ત્વં યુવાનેવ કિમ તુ સર્વેશ્વરઃ પ્રભુ. તું બાળક નથી, તું યુવાન છે. અને કદાચ તારી જાતને જો તું યુવાન માનતો હોય તો તું યુવાન નથી, તું સર્વેશ્વર છે. દરેક દિશાઓથી તું રક્ષણ કરવા વાળો બન. આ દેવોનો જે ભય છે એ ભયનો નાશ કરવા વાળો બન. આ પ્રમાણે સ્કંદની સ્તુતિ કરી છે અને એ સ્કંદની સ્તુતિ થતાની સાથે જ એ સ્કંદ ત્યાં ઊભા થયા છે. અને હવે તો તારકાસુરની તરફ એ સ્કંદ દોડવા લાગ્યા. પદભ્યામ તદાસો પરિધાવમાનો રેજેતિ વીરા શિવજઃ કુમારઃ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ
સ્કંદ દોડ્યા છે તારકાસુર તરફ, પદભ્યામ સમાગાત, અને જે દોડવા લાગ્યા છે આ તરફ તારકાસુરે જોયું અને તારકાસુર ઉભો રહી ગયો છે. અરે દેવતાઓ, શું તમને શરમ નથી આવતી? આ નાના બાળકને તમે મારી સામે ઉભો રાખી દીધો. આમ કઈ થોડું ચાલે? આ યુદ્ધની નીતિ છે? પરંતુ એ સ્કંદનું જે પરાક્રમ છે, પરાક્રમ જોઈ અને હવે તો તારકાસુર પણ કહેવા લાગ્યો, હવે તો આજે થઈ જાય સામ સામી. કરે સમાદાય મહાપ્રભામ તામ શક્તિમ લોકામિવ દીપ્ત દીપ્તાન.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
દેવો અને દૈત્યો એક તરફ ઉભા રહી ગયા, જોવા લાગ્યા છે, હવે તો આ કોણ આવ્યું અને આ કયું ભીષણ યુદ્ધનો પ્રારંભ થયો છે. ધરતી ધ્રુજવા લાગી છે, આકાશની અંદર વાદળો છે ગગડવા લાગ્યા છે. દટવા તમાયાંતમ પ્રચંડમ મવ્યાકુલમ ષડમુખમ પ્રમેયમ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
દૈત્યો બભાષે સુરસત્તમાંસ કુમાર એસ દ્વિશતામ પ્રહંતા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
આ તરફ દેવતાઓની સામે જોઈ અને તારકાસુર કહેવા લાગ્યો કે શું આજ એ બાળક છે કે જે મારો નાશ કરવાનો છે? પછી તો એ સંશય ટળ્યો છે અને હવે ફરીથી યુદ્ધે ચડ્યા. ઇત્યુક્ત્વા મુક્ત્વા સતદા મહાબલ કુમાર મુદિત્ય યયો ચ યુદ્ધમ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
જગ્રાહ શક્તિમ પરમાદ્ભુતામ ચ સતારકો દેવવરાન બભાષે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
આ પ્રમાણે બોલી અને તારકાસુર પણ યુદ્ધ કરવા માટે પ્રારંભ કરે છે. હવે તો યુદ્ધનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ખૂબ લડવા લાગ્યા છે. અને તારક બોલે છે, તારકાસુર, તારક ઉવાચ, કુમારો મેગ્રજખ્યાતઃ ભવદ્ભિ ચ કથમ કૃતમ યુયમ ગણપ્રતા દેવાઃ વિશેષા છક્ર કેશવો. હે કેશવ, અમે તારી એ નીતિને સમજી ગયા છીએ. અને તરત ને તરત એ રામાવતારની વાતનો એ સ્મરણ કરાવે છે, કૃષ્ણાવતારની વાતનું સ્મરણ કરાવે. આજ પ્રમાણે એ જેટલા જેટલા અવતારો થયા એ અવતારો પ્રમાણે એ બધું સ્મરણ કરાવવા લાગ્યો. અને એ સ્મરણ કરાવતાની સાથે જ હવે તો એ આવી બધી વાતોથી વીરભદ્રને હવે ક્રોધ ચડવા લાગ્યો. કહે છે, આવી રીતે કેમ લડે છે વાતો કરતા કરતા? લડવું હોય તો સરખી રીતે લડજે ને. નિમેષ માત્રા સહસા મહાૌજા સ્વવીરભદ્રો દ્વિષતામ નિહંતા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વીરભદ્રએ ત્રિશૂલ ઉપાડ્યું છે. કહેવા લાગ્યો, જો તને કદાચ એવું હોય તો ચાલ મારી સાથે યુદ્ધ કરી લે. અને આ પ્રમાણે યુદ્ધ કરવાનો પ્રારંભ કરે. ત્રિશૂલમુદ્ય તડિત પ્રકાશમ જ્વાજલ્યમાનમ પ્રભયા વિરેજે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આ તરફ એ આ યુદ્ધને જોઈ અને હિમાલય ઇત્યાદિ પ્રમુખ જે હતા એ બધા ખૂબ હર્ષાન્વિત થયા છે. કહેવા લાગ્યા, જય હો, આ પ્રભુના દિવ્ય તેજની જય હો. જય જયકાર કરવા લાગ્યા. અને ત્યારબાદ હવે કુમાર એ તારક તરફ જઈ રહ્યો છે. તમ તારકમ હન્યમનાહ કરશક્તિર્મહાપ્રભુ વીરરાજ મહાવીર કુમાર શંભુ બાલક. આ પ્રમાણે એ શંભુના પુત્રને, એ બાળકને આવતું જોઈ અને હવે તારક એ લડવા લાગ્યો. અને પછી તો શક્તિપાત કરતાની સાથે જ હવે તો એ દિવ્ય તેજ વાળો એ બાળક એ તારક સાથે ભીષણ યુદ્ધની અંદર જોડાણો. શક્ત્યાતયા જગાનાથ કુમારસ્તારકાસુરમ તેજસાઢ્ય શંકરસ્ય લોકક્લેશકરમ ચ તત્. આવી રીતે લોકો ઉપર ક્લેશ કરવા વાળો, લોકોને દુઃખ આપવા વાળો, દેવોને દુઃખ આપવા વાળો એ તારકાસુર છે. એ તારકાસુરને મારવા લાગ્યા છે.
અને એ યુદ્ધની અંદર એ તારકાસુર પડી જાય છે. કુમારેણ હતઃ સોતિ વીરઃ સ ખલુ તારકઃ લયમ યયો ચ તત્રેવ સર્વેષાં પશ્યતામ મુને. આ પ્રમાણે ભગવાન સ્કંદ એ કાર્તિકેયનો ઉદ્ધાર, તારકનો ઉદ્ધાર કરે છે અને એવા એ તારકાસુરના ઉદ્ધાર સાથે દેવતાઓ હર્ષાન્વિત થયા છે. દૈત્યો બધા ભાગવા લાગ્યા છે. આકાશ ઉપરથી વૃષ્ટિ થવા લાગી અને દરેક હાહાકાર સાથે જય જયકાર કરવા લાગ્યા છે. બોલો સ્કંદ ભગવાન કી જય. હર હર મહાદેવ હર. આ પ્રમાણે ભગવાન એ તારકાસુરને એ સ્કંદ દ્વારા એનો પણ ઉદ્ધાર થાય. અને